અતિ ભારે વરસાદના લીધે પલળી બળી અને ઉથળકીને પતી ગયો છે એ સિવાય પાક છે લીલાચારાના પાક છે કે કે તુવેર છે એ બધા જ પાકોને નુકસાન ગયું છે તમામ મીડિયાના મિત્રોએ ગામડે અને ખેતરની અંદર જે જે સર્વે કર્યું છે એના રિપોર્ટિંગ લીધા છે તેની અંદર પણ એ બધું સ્પષ્ટ જણાય છે સરકાર સર્વે દર વર્ષે કરે છે અને વળતરની જાહેરાત કરે છે પણ જે ખરેખર લાભાર્થી ખેડૂત છે ખરેખર જેને નુકસાન ગયું છે તેના સુધી તે સહાય પહોંચે તેને લાભ મળે તે અમારી મુખ્ય માંગણી છે દર વર્ષની જેમ આ વર્ષે આવી રીતના ખાલી ઓફિસમાં બેસીને કે કોઈ બે ચાર લોકોને પૂછીને સર્વે ન થાય અને જમીનની હકીકતને ધ્યાનમાં લઈ અને સર્વે થઈ અને યોગ્ય લોકોને વહેલા તકે જે વળતર મળે એવી અમારી માંગણી છે અને એ સિવાયના

જે ખરેખર નુકસાન ગયું છે જેને પરિસ્થિતિ હદ છે લોકોને યોગ્ય સમયે વેલાસર મળે એવી અમારી માંગણી છે ચોમાસુ ની અંદર એરંડા છે કપાસ છે મગફળી છે તુવેર છે લીલી શાકભાજી છે લીલો ચારો છે આ બધાનું વાવેતર થતું હોય છે પણ સૌથી વધારે નુકસાન કપાસ તુવેર અને લીલા શાકભાજી વધારે નુકસાન ગયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ની અંદર કપાસનું વાવેતર વધારે થાય છે અને કપાસ થોડીક મેઇન આવકનો સ્ત્રોત છે ખેડૂતોનો અત્યારે તો તે કપાસ સંપૂર્ણપણે નાશ પામ્યો છે પાણીના લીધે વધારે પાણીના લીધે કપાસ પાછળ એક એકર થી ગણતરી કરો તો દસ હજારથી લઈને પચીસ હજાર સુધીનો ખર્ચો થતો હોય છે પછી કેટલું પાણી છે કે વહેલા વાવેલો છે એ બધા એરિયા પ્રમાણે એની પરિસ્થિતિ પ્રમાણે વધારે ઓછો એનો ખર્ચો થતો હોય છે એટલે હવે પાછું બીજું પાછળથી વાવેતર કરવા માટેનો સમય પણ નથી કારણ કે સામે પાછું જે દિવાળી પછી જે શિયાળુ વાવેતર કરવાનું હોય તો ત્યારે પણ ખેતર ખાલી જરૂરી છે અમે રાજકોટ જિલ્લાની ગણતરી કરીએ છીએ અત્યારે કારણ કે રાજકોટ જિલ્લાની બહાર તો અમે પણ ગયા નથી તો રાજકોટ જિલ્લાના લગભગ તમામ જગ્યાએ આટલો જ અતિ ભારે વરસાદ છે એટલે તમામ જગ્યાએ નુકસાન છે પણ જેને આ વાવેતર કર્યું છે તેને વધારે નુકસાન છે

અને નુકસાનીમાં કપાસ ટુવેર લીલા શાકભાજી એરંડા આ બધાને મોટા પાયે નુકસાન થયું છે ઓલ ઓવર શાકભાજી તો નાશ જ પહેમી છે કપાસમાં મારા હિસાબ પ્રમાણે પચાસથી સાહીઠ ટકા નુકસાની છે અને ટુવેર એરંડા એ સંપૂર્ણ નાશ પામા છે અને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદને નુકસાન કર્યું છે ખેડૂતને વેલાસર વળતર સર્વે કરી અને વળતર મળે એ બાબતની અમે કલેક્ટરને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે ખેડૂતને ફાયદો થાય એવું સરકાર કરે અને ઓલ ઓવર જે વીજળી ખેડૂતને મળવી જોઈએ એ પ્રમાણસર વીજળી વીજળી મળે ભૂંડ ત્રાસ છે એના માટે પણ સરકાર પગલાં લીએ અને આના માટે ભૂણરોજના ત્રાસમાં ખેડૂત બહુ પરેશાન છે જે વાડીએ જાતા હોય અને ખેતી જે કપાસ અને મગફળી વાવી છે એમાં મગફળીને એક ટકા કોઈ નુકસાની નથી કપાસમાં પચાસ ટકા ઉપરની નુકસાની છે અમુક ખેડૂતને તો પચાસ સો સો ટકા નુકસાન છે પછી અમુક જમીનના જમીન ઉપર છે કેવું નુકસાન છે એના ઉપર પચાસ ટકા નુકસાન તો ફાઇનલ છે મગફળીમાં નુકસાન નથી કપાસનો ભાગ પાક છે એ ઉભા સુકાઈ ગયા છે મગફળીમાં પણ નુકસાન છે તો મગફળીમાં ઓછું નુકસાન છે કપાસમાં વધારે નુકસાન છે કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામ્યા છે અમુક પાછા ત્રાફ વાવેતર હતા એમાં ઓછું નુકસાન છે આગતરા એ સંપૂર્ણ નાશ પામેલ છે